ત્યારેસ્તાન માં તો પોલીસ હોય તેવું સામે આવ્યું હતું બેસ્તાન વિસ્તારમાં એક ઘરમાં ઘુસી ત્રણ અજાણ્યા ઈસ્મો મોબાઈલ સહિતની લૂંટ ચલાવીને ત્રિક્ષણ હથિયારથી હુમલો કર્યો હતો જેથી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલમાં ખસેડવા પડ્યા હતા ભેસ્તાન વિસ્તારમાં ઉનપાટિયા પાટિયા પાસે અજાણ્યા ઇસ્મોએ ઘરમાં ઘુસીને મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી હતી ઘરના સભ્યોએ પ્રતિકાર કરતા બે લોકો પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો માથાના અને ખભાના ભાગે બંને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા સમગ્ર ઘટનાની પોલીસે તપાસ શરૂ કરી છે લૂંટવીત હુમલાની ઘટના બનતા સ્થાનિક પોલીસ સામે સવાલો ઉઠ્યા છે ઈજાગ્રસ્તે જણાવ્યું કે અમારા ઘરમાં ત્રણ અજાણ્યા ઘુસ્યા હતા અમારા ફોન સહિત પર્સ વગેરે લીધા હતા અમને ખબર ન હતી ચોર છે રિંગટોન ઓછો કર્યો ત્યારે જીજાજી જોઈ ગયા હતા જેથી તેને પકડવા ગયા તો જીજાજી પર ચપ્પુ હુમલો કર્યો હતો બાઇક લઈને

तो मोबाइल पे रिंग बजी तो उन्होंने प्रेस का बटन दबा दिया उसने तो रिंग बनना बजना बंद बन हो गई तो जीजा जी ने देख लिया उसको कि इसके पास ही मोबाइल है तो उससे जब पकड़ने गए तो उसने घाव मार दिया चाकू से तो पूरा हाथ जीजाजी का दोनों तरफ से कट गया तो फिर मैं जब गया तो घाव लगा मेरे को भी तो मेरे को भी दो घाव लगे पूरा सर फाड़ दिया मेरा भी ये यह यहाँ से यहाँ तक पूरा कट मार दिया तीन लोग थे वो लोग तो जब भागने लगे तो एक को पकड़े तो मोटरसाइकिल गिरी उसकी तो सब भागे भाग छोड़ के भाग गए मोटरसाइकिल माँग। हमारी मांग यही है कि ऐसा कब तक चलता रहेगा गुंडागर्दी किसी के घर में कोई भी घुस जा रहा ऐसा थोड़ी चलता है तो हमारी तो पुलिस से निवेदन यही है तो उसे, उस उसपे कड़ी से कड़ी कार्रवाई की जाए